નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને ખૂબ જ ઉપયોગી એક માહિતી આપવા જઈ રહ્યો છું. જો તમે આ પ્રકારની મિસ્ટેક કરતા હોય તો આજથી જ બંધ કરી દેજો. મિત્રો, હું તમને જણાવવા જઈ રહ્યો છું કે જ્યારે પણ આપણે માર્કેટમાંથી બટેકા અને ડુંગળી લઈને આવતા હોઈએ છીએ ત્યારે મોટાભાગના ઘરોની અંદર બટેકા અને ડુંગળીને એક સાથે રાખવામાં આવતા હોય છે. એટલે કે એક બાસ્કેટની અંદર, એક ટોપલાની અંદર ડુંગળી અને બટેકાને આપણે સાથે મૂકી દઈએ છીએ. જો આ મિસ્ટેક તમે મિત્રો કરતા હોય ને તો આજથી જ બંધ કરી દેજો. કેમ કે મિત્રો, હું તમને એક રીઝન જણાવું કે જ્યારે તમે ડુંગળી અને બટેકાને એક સાથે રાખો છો ને ત્યારે ડુંગળીમાંથી ઇથિલિન નામનો ગેસ છૂટતો હોય છે, જેને કારણે જે આસપાસના જે બટેકા હોય છે એ બગડી જાય છે. તમે જોઈ શકો છો તે રીતના બટેકાની અંદર આ રીતના કોટા ફૂટે છે, એટલે કે બટેકું આપણે કહીએ ને ઉગ્યું છે તેવી રીતના આ આ પ્રકારના કોટા તમને જોવા મળે છે અને ધીરે ધીરે બટેકું બગડી જાય છે, કેમ કે ઇથિલિન ગેસ ડુંગળી છોડતી હોય છે. અને ડુંગળીની વાત કરીએ તો ડુંગળી છે ઇથિલિન ગેસ છોડતી હોય છે, એટલે એ પણ પોતાનું મોઇશ્ચર મોઇશ્ચર અંદર જે હોય છે ભેજનું પ્રમાણ એ ગુમાવી દે છે, જેને કારણે ડુંગળી પણ હળવી થઈ જાય છે અને અંદરથી ખોલી થઈ જાય છે અને એ પણ બગડી જાય છે. તો આ મિસ્ટેક તમારે હવે નથી કરવાની. જો અત્યાર સુધીમાં તમે કરતા હોય આવું તો હવે તમારે બંધ કરી દેવાનું છે. તમારે ડુંગળી અને બટેકા બંને અલગ અલગ બાસ્કેટની અંદર રાખવાના છે, જેથી કરીને એકબીજાની જે અસર હોય, ડુંગળીમાંથી જે ઇથિલિન ગેસ નીકળે છે એના કારણે જે બટેકા બગડી જાય છે તો બગડે નહીં, એટલા માટે તમારે બંનેને અલગ અલગ રાખવાના છે. તો મિત્રો, મને comment કરીને જણાવી દેજો કે તમે અત્યાર સુધીમાં આ પ્રકારની મિસ્ટેક કરતા હતા કે નહીં, અને ના અને જો કરતા હોય તો હવેથી તમે બંધ કરી દેજો. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ કરીને તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, તમારા સગા સંબંધીઓ સુધી, જેથી કરીને એ પણ આ પ્રકારની મિસ્ટેક કરતા હોય તો હવેથી ના કરે. તો વિડીયોને શેર કરી દેજો. યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.